નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર દસમાં આગળ વધીએ તો આ વિડીયોમાં આપણે ભારતની મુખ્ય કૃષિ પેદાશમાં ધાન્ય પાક વિશે માહિતી મેળવવાની છે. તો ભારતના કુલ વાવેતર વિસ્તારમાં લગભગ પંચોતેર ટકા વિસ્તારમાં ધાન્ય પાકની ખેતી થાય છે અને ઉત્પાદનના આશરે પચાસ ટકા જેટલું ઉત્પાદન ધાન્ય પાકમાંથી મળી આવે છે. તો હવે આપણે ધાન્ય પાકો વિશે માહિતી મેળવવાની છે. એમાં ધાન્ય પાક વિશે માહિતીમાં આપણે એમના વિષયમાં એ માહિતી મેળવવાની છે કે કેટલા ટકા ભાગમાં એનું વાવેતર થાય છે, કેટલો વરસાદની જરૂર પડે છે, કેટલો તાપમાન જરૂરી છે, કયા પ્રકારની જમીન માફક આવે છે, કેવી આબોહવા માફક આવે છે. એના આધારે આપણે આ જે કંઈ પણ કૃષિ પાકો વિશે માહિતી આપવાની છે. તો પહેલો ધાન્ય પાક એટલે ડાંગર, ડાંગર એટલે ચોખા. તો સવાલ કંઈક આ રીતે બને છે કે ડાંગર ભારતનો સૌથી અગત્યનો પાક છે, સમજાવો. જવાબમાં લખીએ તો વિશ્વની મોટાભાગની વસ્તી અને ભારતની લગભગ અડધી વસ્તી ખોરાકમાં ચોખાનો વપરાશ કરે છે. વિશ્વની જો વાત કરવામાં આવે તો વિશ્વની મોટાભાગની વસ્તી ચોખાનો વપરાશ કરે છે, જ્યારે ભારતની અડધી પચાસ ટકા વસ્તી ખોરાકમાં ચોખાનો વપરાશ કરે છે. વિશ્વમાં ડાંગરના ઉત્પાદનમાં જો વાત કરવામાં આવે તો ભારત ચીન પછી બીજા નંબર પર આવે છે. એટલે ચોખાના ઉત્પાદનમાં ચીન પ્રથમ નંબર ધરાવે છે, એટલે ચીનમાં સૌથી વધારે ચોખાનું ડાંગરનું ઉત્પાદન થાય છે અને ચીન પછી ભારત બીજા નંબર પર આવે છે. ભારતના કુલ વાવેતર વિસ્તારના ચોથા ભાગ પર ડાંગર રોપવામાં આવે છે. કુલ સો ટકા વિસ્તારમાં પાકનું ઉત્પાદન થતું હોય, ખેતી થતી હોય, એમાં ચોથો ભાગ એટલે લગભગ સોના પચીસ ભાગમાં આ ડાંગરનું વાવેતર કરવામાં આવે છે. ડાંગર વધુ પાણી ધરાવતો એક પાક છે, એટલે ડાંગરને પાણીની વધુ જરૂરિયાત છે. છતાં ડાંગરના ખેતરમાં સતત પાણી ભરી રાખવું પડે અને સતત પાણી ભરી રાખવાને બદલે ફુવારા સિંચાઈ પદ્ધતિ દ્વારા ઓછા પાણીથી પણ ડાંગરનો પાક પકવવામાં આવે છે. તો અમુક વિસ્તારો એવા છે કે જ્યાં ઓછા પાણી ઓછું પાણી હોય તો પણ ત્યાં ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી ડાંગરનો પાક પકવવામાં આવે છે. પરંતુ ખરેખર ડાંગર એ વધુ પાણીની જરૂરિયાત વાળો પાક છે. છતાં પણ અમુક વિસ્તાર એવા છે કે ત્યાં વધુ પાણી ન હોય તો સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી અને ડાંગરનો પાક પકવવામાં આવે છે.
ડાંગર એ ઉષ્ણકટિબંધીય પાક છે, ગરમ પ્રદેશનો પાક છે. તો ડાંગર એ ઉષ્ણકટિબંધનો પાક ગણવામાં આવે છે. ડાંગરનું સૌથી વધુ ઉત્પાદન થાય એ માટે એને ગરમ અને ભેજવાળી આબોહવા માફક આવે છે. લઘુત્તમ એટલે ઓછામાં ઓછું વીસ અંશ સેલ્સિયસ તાપમાન માફક આવે છે. નદીના કાંપની ફળદ્રુપ જમીન માફક આવે છે. સો સેમી કે તેથી વધુ વરસાદ એમને જરૂરી બને છે, માફક આવે છે. તો બીજી અનુકૂળતામાં આવશે ગરમ ભેજવાળી આબોહવા, વીસ અંશ સેલ્સિયસ તાપમાન, કાંપની ફળદ્રુપ જમીન, સો સેમીથી વધુ વરસાદ. ડાંગરની ખેતીમાં વધારે પડતી યંત્ર કરતા માનવ શ્રમની વધુ જરૂર પડે એટલે ડાંગરની ખેતી કરતી વખતે વધારે માણસોને રોકવા પડે. આમ જો વાત કરીએ તો જ્યાં ઓછો વરસાદ પડે એ ઓછા વરસાદવાળા વિસ્તારમાં પણ સિંચાઈ દ્વારા ડાંગરનો પાક લેવાય છે. તો આવા ઓછા વરસાદવાળા રાજ્ય કયા કયા છે? એમાં આવશે પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશ વગેરે રાજ્ય ઓછા વરસાદવાળા છે કે જ્યાં સિંચાઈ દ્વારા પણ ડાંગરનો પાક લેવામાં આવે છે. આ ઉપરાંત વાત કરીએ તો ડાંગરના પાક માટેના મુખ્ય ઉત્પાદક રાજ્યમાં કયા કયા રાજ્યનો સમાવેશ થાય? તો પશ્ચિમી બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર અને ઓડિશા, જે વર્ષમાં બે કે ત્રણ વાર પાક પણ લે છે અને મુખ્ય ઉત્પાદક રાજ્ય પણ છે. તો વર્ષમાં એક કરતા બે કે ત્રણ વખત પાક લે એવા રાજ્ય કયા? તો પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર અને ઓડિશા. આગળ વધીએ તો ગુજરાત રાજ્યમાં સુરત જિલ્લો, તાપી, પંચમહાલ, અમદાવાદ, ખેડા, આણંદ, વલસાડ વગેરે જિલ્લામાં ડાંગરનું વાવેતર કરવામાં આવે છે. તો ગુજરાતના કેટલાક જિલ્લા છે જ્યાં ડાંગરનું વાવેતર થાય છે. તો ગુજરાતમાં સુરત, તાપી, પંચમહાલ, અમદાવાદ, ખેડા, આણંદ, વલસાડ વગેરે જિલ્લામાં ડાંગરનું વાવેતર કરવામાં આવે છે. આમ જો વાત કરવામાં આવે તો ડાંગર એ આપણો સૌથી મહત્વનો ધાન્ય પાક છે. તો સૌથી મહત્વનો ધાન્ય પાક કયો? તો કે ડાંગર અથવા ચોખા એ આપણો સૌથી મહત્વનો ધાન્ય પાક છે. ફરી એક વખત જોઈએ, ડાંગર વિશે માહિતી આપીએ તો સવાલ બને છે, ડાંગર ભારતનો સૌથી અગત્યનો પાક છે, સમજાવો. વિશ્વની મોટાભાગની વસ્તી અને ભારતની લગભગ અડધી વસ્તી ખોરાકમાં ચોખાનો વપરાશ કરે છે.
વિશ્વમાં ડાંગરના ઉત્પાદનમાં ચીન પછી ભારત બીજા ક્રમે છે. ભારતના કુલ વાવેતર વિસ્તારના ચોથા ભાગ પર ડાંગર રોપવામાં આવે છે. ડાંગર એ પાણીની વધુ જરૂરિયાતવાળો પાક હોવા છતાં ડાંગરના ખેતરમાં સતત પાણી ભરી રાખવાને બદલે ફુવારા પદ્ધતિથી સિંચાઈ કરીને ઓછા પાણીથી પણ ડાંગરનો પાક લેવામાં આવે છે. ડાંગર એ ઉષ્ણકટિબંધીય ગરમ પ્રદેશનો પાક ગણવામાં આવે છે. વધુ ઉત્પાદન થાય તે માટે ગરમ અને ભેજવાળી આબોહવા, લઘુત્તમ ઓછામાં ઓછું વીસ અંશ સેલ્સિયસ તાપમાન, નદીઓના કાંપની ફળદ્રુપ જમીન અને સો સેમી કે તેથી વધુ વરસાદ અનિવાર્ય એટલે જરૂરી છે. ડાંગરની ખેતીમાં માનવ શ્રમની વધુ જરૂર રહે છે. આમ ઓછા વરસાદવાળા વિસ્તારો જેવા કે પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં સિંચાઈ દ્વારા ડાંગરનો પાક લેવામાં આવે છે. ડાંગરના પાક માટેના મુખ્ય ઉત્પાદક રાજ્યની જો વાત કરીએ તો એમાં આવશે પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર અને ઓડિશા. આ રાજ્યો વર્ષમાં બે કે ત્રણ વાર એટલે એક કરતા વધુ વખત પાક પકવવામાં આવે છે. ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે તો ગુજરાતમાં સુરત, તાપી, પંચમહાલ, અમદાવાદ, ખેડા, આણંદ, વલસાડ વગેરે જિલ્લામાં ડાંગરનું સારું એવું વાવેતર થાય છે. આમ જો ગણીએ તો ડાંગર એ આપણો સૌથી મહત્વનો અગત્યનો ધાન્ય પાક ગણવામાં આવે છે.